Welcome to my YouTube channel. તો ગાઈસ, બધા મસ્ત અને મજામાં હશો. તો આજે આપણે ઘરે છે. આ છે ભાઈઓની મમ્મી. આ વાલરો શાક સમારે, સાંજે બનાવવાનું છે. ભાઈઓ રમવા. એ ભાઈઓ, ભાઈઓ, બાય બાય કર, બાય બાય કર દે. તો ગાઈસ, લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ભાઈને રમવા મજા આવી રહે લા. એ ભાઈઓ, તને માટીમાં રમવા મજા આવે ને? હો કા? હા, ભાઈને એકડો આવડે નહીં લા, એકડો બોલતી પકડો નહીં આવડતા ને? આંગણવાડી જાય ને ભાઈ તો એટે એટે કરવા જાય ને.
ભાઈમાં કર, ભાઈમાં અહીંયા કર, ઈચો ઈચો કર. ઈચો ઈચો કર.
તો ગાઈસ, અમને શાક બનાવવાનું છે સાંજે માટે, એટલે એ વાલરનું તો વાલર સમારે. ભાઈને તો રમવાનું થઈ કેલા ભાઈ રમતો ને, રમતો ને. તો ગાઈસ, પ્લીઝ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ને ભાઈ અહીં કો લઈ રહ્યો.
એક દાડે કડવું લાગે સાટી લીધું.
કડવું લાગે ને દવાનું લઈ રહ્યા તો પાસે.